જ્યારે અમે લોકો મુન્નારથી ઠેકડી જઈ રહ્યા હતા ને, ત્યારે રસ્તામાં જે સામે દેખાય છે એ વોટરફોલ આવ્યો. લોકો અમારી જેમ ત્યાં ગાડી પાર્ક કરી અને ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી રહ્યા હતા. આવા વોટરફોલ ઘણા બધા આવે છે. અમે આવી ગયા છે પેરિયાર લેક પાસે. આ તેનું ટિકિટ કાઉન્ટર છે. અહીંયાથી ટિકિટ લેવાની હોય છે અને તેઓ તમને પેરિયાર લેક જોવા માટે લઈ જાય છે.
કેરલામાં જે ઠેકડી સિટી છે, જે એરિયા છે, એ એરિયામાં તમને જંગલ વધારે જોવા મળશે. આ જે બધી બસો ઊભી છે ને, એ બધી બસો અહીંથી ત્યાં લઈ જશે, કારણ કે ત્યાં વ્હીકલ એલાઉડ નથી. આની ટિકિટ સિત્તેર રૂપિયા છે, જે પેરિયાર લેક સુધી લઈ જાય છે. ત્યાંથી પાછી આપણે બોટ કરશું, એ બોટની ટિકિટ અલગ છે. થોડી જ મુસાફરી કરીને અમે લોકો પહોંચી ગયા પેરિયાર લેકના ટિકિટ કાઉન્ટર ઉપર. ત્યાં અમે બોટની ટિકિટ લીધી. આ જે લેક છે ને, એ લેકમાં ઘણા પિક્ચરના શૂટિંગ થયા છે. એમાં તમે ગુપ્ત પિક્ચર જોયું હશે, એનું પણ શૂટિંગ થયું છે. હું તમને બતાવીશ કે એ કયું પિક્ચર હતું અને કયું સોંગ હતું. આ જે નીચેની સાઈડ અમે જઈ રહ્યા છે, સામે જે તમને દેખાય છે એ બોટ છે. એ બોટમાં અમે બેસશું અને અમને દોઢ કલાક સુધી એ બોટ ફેરવશે. આખો એરિયો પાણીથી ભરેલો છે અને ચારે બાજુ પહાડો આવેલા છે. તમે જુઓ કેટલા લોકો બધા એક પછી એક જઈ રહ્યા છે. અમે પણ એની મજા લેશું. ચારે બાજુ જંગલ હોવાથી અમને ઘણા બધા જંગલી પ્રાણીઓ મળશે જોવા માટે. અમારી બોટ ચાલુ થઈ ગઈ છે. તમને આગળનો નજારો બતાવતો રહીશ. બોટમાં નીચે પણ બેસાય છે અને ઉપરથી પણ તમે એનો નજારો જોઈ શકો છો. તમે જોઈ શકો છો બાજુની બોટ, એ પણ આખી ભરાઈ ગઈ છે અને એ પણ આગળ વધશે. ચલો આગળ બતાવું કે આ તળાવ જે બેકવોટર છે, કે જે પાણી ભરાયેલું છે, કે જે જંગલની વચ્ચે આવેલું છે, એ કેટલું સુંદર છે. ચલો આપણે આગળ જોઈએ.
देखो करीब से मिले हैं नसीब से, आएगा पल ये फिर कहाँ। मैं तो तेरे नाल ही रहना जी, हर गम संग तेरे सहना जी। जो जग से कहा ना जाए वो मुझको बस तुझसे कहना जी।
तू नज्म नज्म सा मेरे होठों पे ठहर जा, मैं ख्वाब ख्वाब सा तेरी आंखों में जागूं रे।
लुटाऊंगा।
તમે સામેનો સીન જોઈ રહ્યા છો, એ જોઈને તમને કંઈ યાદ આવે છે? કોઈ સોંગ યાદ આવે છે? ચલો, આમ તો તમે આ સીન જોશો ને તો જ ખ્યાલ આવી જશે કે આ સોંગ મેં ક્યાંક જોયેલું છે, પણ યાદ નથી આવતું, કારણ કે આ બહુ ફેમસ સોંગ હતું, હિટ સોંગ હતું અને પિક્ચર તો ખરેખર હિટ હતું. હા, આમાં તમને હું એક હિન્ટ આપું ને, પિક્ચરનું નામ છે ગુપ્ત અને બહુ સારું પિક્ચર હતું, હિટ પિક્ચર હતું, જેમાં મનીષા કોઈરાલા પણ હતી અને બોબી દેઓલ પણ હતો. આ પેરિયાર લેકમાં જેનું શૂટિંગ થયેલું છે અને ત્યારથી જ આ પેરિયાર લેક ફેમસ છે. આવું લેક તમને ક્યાંય નહીં જોવા મળે કે જેમાં ચારે બાજુ જંગલ હોય, બોટમાં જવાનું હોય અને વાઇલ્ડ લાઈફ સેન્ચુરી જેને કહેવાય છે, પક્ષીઓ અને પ્રાણીઓ જે તમને એકસાથે જોવા મળે.
छेड़ के मन का साज साज फिर गाऊंगा, फिर सबके दिल को आज।
I feel love when I look into your eyes. I believe if you move out from my side.
इन लम्हों का मुझे कब से इंतजार था, इन खुशियों के लिए कब से बेकरार था।
हीरनी मेरी है, हीरनी मेरी है,
तुझको ही मैं चाहूं।
दोनों ने रोना, दोनों ने हंसना, सबनू है दसना।
आज अचानक तुमसे मिले हम, ये तो नहीं है बेवजह।
मैनू जोगी होना, मैनू जोगी होना,
मैनू जोगी होना।
પેરિયાર લેકમાં અમે ઘણું બધું જોયું, ખાસ કરીને એલિફન્ટ જોવાની બહુ જ મજા આવી. અહીં ટાઈગર રિઝર્વ પાર્ક પણ છે. તમે જંગલ સફારી બાય જીપ પણ કરી શકો. રાતે તમારે જવું હોય તો રાતે પણ જઈ શકો. બધી સગવડતા તમને અહીંયા જોવા મળશે. આ આખો જંગલ વિસ્તાર છે. તમે જ્યારે પણ ઠેકડી આવો ત્યારે બે દિવસ ખાસ રોકાજો. અમારા પાસે ટાઈમ ન હોવાથી અમે એક જ દિવસ રોકાણાલા. અહીં તેજાના જે મસાલા હોય છે એકદમ સસ્તા સારા ભાવે માર્કેટમાં મળે છે. તમને આ ચેનલ કેવી લાગી તો ખાસ આને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોરવર્ડ કરજો અને ઠેકડીની મુલાકાત ચોક્કસ ને ચોક્કસ લેજો.